કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલા પોલીસ સ્ટેશન સામે એક ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા એક માટલાના ફુરચા બોલાવી દીધા. સદનસીબે મોટી જાનહાનિ ટળી, ગરીબ પરિવાર માથે આભ ફાટ્યું. પરિવારને આર્થિક રીતે મોટું નુકસાન, વળતર મળે તેવી આશા વ્યક્ત કરી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શિહોરી હાઈવે રોડ ઉપર થરા પોલીસ સ્ટેશન સામે આવેલા બ્રિજ પાસે પરાગ petrol પંપ પાસે એક પ્રજાપતિ હેમાભાઈ રૂપાભાઈ પરિવાર થરા ઉનાળાની ગરમીમાં લોકોને મિની ફ્રીજ તરીકે ઓળખાય છે એવા માટીના વાસણો માટલાનો વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જેમાં એક કંડલા બંદર તરફની આવતી અને રાજસ્થાન તરફ જતી મહાવિશાળ કદના ટ્રક ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રેલર ડિવાઈડર પર ચડી રોંગ સાઈડમાં માટલાના ફુરચા બોલાવી દીધા. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. હવે થરા પોલીસ દ્વારા નુકસાન થયેલ પ્રજાપતિ કુટુંબને યોગ્ય રીતે વળતર મળે તેવા ઉમદા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ટ્રક નંબર RJ 52 GA 8635ના ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
રાતે ગાડી 9 વાગે આવી હતી. પછી અમને ખબર ના રહી. ગાડી અમે આવી એટલે અમે ભાળતા ભાળીએ એટલે અમે આમ બંને હિસકાણા ભરા થોડી, એટલે અમને કોઈ ખબર નહીં. પછી અમને ભોંદરી જ નહીં, શું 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 ના શું એ અમને ખબર રહી જ નહીં સાહેબ.
કેટલું નુકસાન થયું છે તમને?
નુકસાન તો 2-2.5 લાખનું શું, બધો ફેન્સી માલ હતો. કોણ બે ગાડી માલ ઉતારેલો હતો, મોરબીનો માલ બધો ફેન્સી માલ હતો.
ફરિયાદ કરી?
ફરિયાદ નહીં કરી સાહેબ.
તો શું કરવું છે?
ફરિયાદ અમને હવે અમને હુજ્યું નહીં, અમે કોઈ એવું કર્યું નથી. અમને હવે જે વળતર આ લઈ હાસી.
કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.